ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો સ્માર્ટ સિટી અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડની પાછળથી પસાર થતા રોડ પરના છે. તમે જો આ રોડના બદલાયેલા રંગરૂપની હકીકતથી વાકેફ થશો તો તમને આંચકો લાગશે, કારણ કે આ રોડ હજુ તો છ દિવસ પહેલા જ બન્યો હતો, પરંતુ છ દિવસમાં જ આ રોડના મટીરિયલે પોતાનું પોત પ્રકાશવાનું શરૂ કરી દીધું અને છ દિવસમાં જ રોડ પરથી ડામરના પોપડા ઉખડી ગયા. રોડ પર પાથરેલો ડામર હાથેથી ઉખડી રહ્યો છે અને રોડ પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. નવાઈની વાત તો એ છે કે આ છ દિવસ દરમિયાન શહેરમાં ભારે વરસાદ પણ નથી પડ્યો, તેમ છતાં આ નવા બનેલા રોડની એક અઠવાડિયું થાય તે પહેલા જ આ હાલત થઈ ગઈ, જેને લઈને તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.
રેગ્યુલર રોડ જાઉં છું, પાંચ દિવસ થયા પણ તો એવો તૂટી રમણ ભમણ થઈ ગયો. કમરમાં તકલીફો પડે, પેટમાં દુખાય, ઉંમરલાયક વ્યક્તિઓને બી તકલીફ પડે, સાધનો અથડાવાનો પ્રોબ્લેમ, વ્હીકલોમાં બી પંચરો પડે, નુકસાન થાય વ્હીકલોમાં, બરાબર. વારંવાર આના પરિસ્થિતિ થાય છે. કરીને હજી પાંચ દિવસ જ થયા છે તો કમસે કમ છ મહિના તો ચાલવો જોઈએ ને, એની જગ્યાએ છ દિવસ રેગ્યુલર નથી ચાલતો. એટલે વચ્ચે આ બધું જે થાય છે એ ના થવું જોઈએ, તંત્રનું ધ્યાન રાખવું પડે અને મ્યુનિસિપાલિટીનું બી ધ્યાન રાખવું પડે.
રોડની આવી હાલત અંગે જ્યારે અમદાવાદ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પૂછવામાં આવ્યું તો તેઓ એએમસીની થયેલી ફજેતી પર ઢાક પીછોડો કરવા લાગ્યા અને આ તો ટેમ્પરરી કામ હોવાનો દાવો કરતા જોવા મળ્યા.
ચોમાસા પછી સામાન્ય રીતે આપણે વાત કરીએ કે રોડના રીસર્ફેસના કામ બધા થતા હોય છે. મીનવાઇલ આ જે પેચવર્ક કરવામાં આવ્યું હતું, કામચલાઉ ધોરણે આ પેચવર્ક કરવામાં આવ્યું હતું કે વોટર લોગિંગ સ્પોટ આ વખતે અહીંયા આગળ વસ્ત્રાપુરની અંદર, તદુપરાંત હેલ્મેટ સર્કલ ઓછામાં ઓછું પાણી ભરાયું હતું અને સમગ્ર આપણે વાત કરીએ કે આજુબાજુનું પાણી એ વસ્ત્રાપુર લેકમાં જમા થયું હતું. પરિણામે આ લાઇનને આધારે આપણે વાત કરીએ કે પુરાણ એ બેસવા બેસી છે થોડું અને આવનાર સમયગાળા દરમિયાન આખું આપણે વાત કરીએ કે આનો જે રોડ છે એ રીસર્ફેસ કરવામાં આવશે. આ રોડ પરથી પસાર થતી અનેક સંખ્યામાં લોકો આવ્યા હોય ત્યારે કામ ચલાઉ ધોરણે આ કામ કરવામાં આવ્યું હતું. આવનાર સમયગાળા દરમિયાન આ જે રોડ છે એ આખે આખો રીસર્ફેસની અંદર લેવામાં આવ્યો છે. હવે જ્યારે ચોમાસું પતવા આવ્યું છે ત્યારે સમગ્ર કામગીરી સમગ્ર મહાનગરની અંદર રોડની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. આવનાર સમયગાળા દરમિયાન આના પર પણ એક પાકો રોડ બનાવવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ રોડને ઢાંકવાના ભલે ગમે તેવા પ્રયાસો કરે, પરંતુ આ ઘટનાએ એએમસીના વિકાસના કાર્યોના દાવાની પોલ ખોલી નાખી છે.
તાજેતરમાં ચોમાસા દરમિયાન અમદાવાદના રોડમાં ઓગણીસ હજાર છસો છવ્વીસ ખાડા જોવા મળ્યા હતા, જેમાં સૌથી વધુ ઈસ્ટ ઝોનમાં પાંચ હજાર બસો સત્તાણું જેટલા ખાડા પડ્યા હતા, જ્યારે સાઉથ ઝોનમાં ચાર હજાર ત્રણસો અઠ્યાસી, નોર્થ વેસ્ટ ઝોનમાં ત્રણ હજાર એકસો પચાસ અને નોર્થ ઝોનમાં બે હજાર બસો અઠ્યાવીસ જેટલા ખાડા પડ્યા હતા. આ ઓગણીસ હજાર છસો છવ્વીસમાંથી ઓગણીસ હજાર બસો અઠ્યાવીસ ખાડા રિપેર પણ કરી દેવામાં આવ્યા હોવાનો દાવો એએમસી દ્વારા કરાયો હતો. જો કે આ સમારકામ ખરેખર થયું છે કે કેમ અને થયું પણ હશે તો કેટલું ટકશે તે પણ મોટો સવાલ છે. Parth Jani, V T V News, Ahmedabad.